મિત્રો, મારે આજે ભારતના ઇતિહાસ વિશે બે વાત કરવી છે અને આ બે વાત એક ભારતીય હોવાના લીધે આપણે જાણતા હોય એવું માનવું છે. એમાંની એક વાત છે કે પંદરમી ઓગસ્ટ એ જ ભારતે પોતાનો સ્વાતંત્ર્ય દિવસ કેમ નક્કી કર્યો અને કોણે નક્કી કર્યો? વિડીયો સંપૂર્ણ જોઈજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આમ જોઈએ તો અંગ્રેજો તરફથી બે તારીખ દેવામાં આવેલી હતી, ચૌદમી અને પંદરમી ઓગસ્ટ. ભારતે પંદરમી ઓગસ્ટ પસંદ કરવાનું એક કારણ જ્યોતિષશાસ્ત્ર પણ છે. પંડિત સૂર્યનારાયણ વ્યાસ, કે જે ઉજ્જૈનના રહેવાસી હતા અને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના નજીકના અને ખાસ મિત્ર હતા, અને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે તેમને પૂછ્યું કે કયો દિવસ સ્વતંત્રતા દિવસ તરીકે આપણે મનાવીશું, કયો દિવસ પસંદ કરીશું? તો તેણે કહ્યું ચૌદ અને પંદરમી ઓગસ્ટની મધ્યરાત્રિનો સમય પસંદ કરીએ. પંડિત સૂર્યનારાયણ વ્યાસે મોહમ્મદ અલી જિન્નાને પણ કહી દીધું કે ચૌદમી ઓગસ્ટ એ પાકિસ્તાનનો સ્વતંત્ર દિવસ ન રાખતા, કારણ કે આ જે દિવસ છે ને તે અસ્થિરતાનો દિવસ છે, તમારા દેશને અસ્થિર રાખશે, સ્થિર નહીં થવા દે. ભારતે સ્થિર સમયમાં સ્વતંત્રતામાં પ્રવેશ કર્યો અને ભારતની ઉન્નતિ આખું વિશ્વ આજે જોવે છે. બીજી વાત કરીએ, ભારતને કેમ ભારત માતા કહેવામાં આવે છે અને ક્યારથી? તો કિરણચંદ્ર બેનર્જી જે બંગાળના રહેવાસી હતા તેને એક નાટક દેશ વિશે લખ્યું અને તે નાટકનું નામ એટલે કે શીર્ષક રાખ્યું ભારત માતા. ત્યારથી ભારતને ભારત માતા કહેવામાં આવે છે. ભારત માતાનું જે ચિત્ર જોઈએ છે ને આપણે, તે અબનીન્દ્રનાથ ટાગોર, રવિન્દ્રનાથ ટાગોરના ભત્રીજા, એમને બનાવ્યું હતું. તે ચિત્રકાર એ સમયમાં રહી ચૂકેલા છે. અત્યારે ભારતનું જે ચિત્ર આપણે જોઈએ ને તે અને પહેલાંનું ચિત્ર, આ બંને ચિત્ર જુદા છે. ભારત માતા એ ઈશ્વર કે કોઈ ધાર્મિકતાનું પ્રતીક નથી, પરંતુ ભારતીયોની ભાવનાનું પ્રતીક છે, આપણી એકતાનું પ્રતીક છે. તો ભારત માતા કહેલું છે. કાલા ગોરાનો ભેદ વગર માતા માટે બધા જ દીકરાઓ સમાન, એ ભારત માતા છે. જય હિન્દ.